અમદાવાદના નવરંગપુરા વિસ્તારમાં ફૂટપાથ પર રહેતા 15 વર્ષના સગીરે એક યુવકને છરી મારતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જેમાં ફૂટપાથ પર રહેતો 15 વર્ષનો સગીર આઈસ્ક્રીમ લેવા સામેના રોડ પર ગયો હતો, જ્યાં પૈસા બાબતે તેની દુકાનદાર સાથે રકઝક થતા ત્યાં ઉભેલો એક યુવક આ સગીરને સમજાવી રહ્યો હતો, ત્યારે સગીરે પોતાની પાસેથી છરી કાઢીને યુવકને મારી દેતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. સમગ્ર મામલે પોલીસે સગીરની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. લોકસભા ચૂંટણી પહેલા દારૂ ઝડપાવવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાવળા પાસે સાણંદ રોડ પરથી દારૂ અને બિયરનો જથ્થો ભરેલી કાર સાથે બે આરોપીને ઝડપી લીધા છે. જેમાં એક કાર વિદેશી દારૂનો જથ્થો ભરીને સાણંદથી બાવળા થઈને સાયલા તરફ જવાની બાતમીના આધારે પોલીસે સાણંદ રોડ પર આવેલ જલારામ મંદિર પાસે વોચ ગોઠવી બાતમીવાળી કારનો પીછો કરતા આરોપીઓ ગાડી મૂકીને ખેતરમાં ભાગ્યા હતા, ત્યારે પોલીસે બંનેને ઝડપી લીધા હતા. સમગ્ર મામલે પોલીસે કારમાંથી 167 બોટલ દારૂ અને 476 નંગ બિયર સહિત 6 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. હાલ ઉનાળાની ગરમીના કારણે બરફના ગોળાનું વેચાણ વધી રહ્યું છે. સાથે શહેરમાં છેલ્લા કેટલાય સમયથી પાણીજન્ય રોગચાળો વકરી રહ્યો છે, ત્યારે આ વેપારીઓ દ્વારા ઇન્ડસ્ટ્રીમાં વપરાતા બરફનો ઉપયોગ થતો હોવાથી મ્યુનિસિપલ કમિશનરે તપાસનો આદેશ આપ્યો હતો, જેને પગલે કોર્પોરેશનના ફૂડ વિભાગના અધિકારીઓએ કેટલાક વિસ્તારમાં બરફ વેચતી લારીઓ પર તપાસ કરી સેમ્પલ લઈને લેબમાં મોકલ્યા હતા.